એન્ડ્રોઇડ સ્માર્ટફોન યુઝર માટે મોટા સરકારી કોમ્પ્યુટર ઇમરજન્સી રિપોર્ટમાં ટીમ અને ચેતવણી જાહેર કરવામાં આવી છે કે ખાસ કરીને મીડિયાટેકમાં આ ક્યુલકોમ સેફ્ટીમાં આધારિતમાં જણાવી દઈએ કે આ સીઆરટી ટીમના કેન્દ્રીય જે કે ઇલેક્ટ્રોનિકમાં IT મંત્રાલયમાં હેઠળમાં કામ કરે છે કે જે સાયબર સુરક્ષા લઈને આ એલર્ટ જાહેર કરી છે કે આ આનાથી સેફ્ટીમાં આધારિત એન્ડ્રોઇડમાં ઉપકરણોની ખામીઓને પ્રકાશિત કરવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે આવી ખામીઓનો ફાયદો ઉઠાવીને હેકર યા સેન્સિટિવ ડેટાને ચોરી કરી શકે છે અથવા ઉપકરણ નિયંત્રણ કરી શકે છે અને મનસ્વી કોડ દાખલ કરીને સીઆરટીમાં 12 અને 12 11 13માં જે ખામી જોવા મળે છે કે સીઆરટીના આ સલાહ આપે છે કે એન્ડ્રોઇડમાં સ્માર્ટફોન વાપરતા લોકો સંભવિત સાયબર હુમલો અને ધ્યાનમાં રાખીને તરત તેમજ ઉપકરણો અપડેટ કરવું જોઈએ અને આ ઉપરાંતમાં ખાતરી કરવી જોઈએ કે તેમનું એન્ડ્રોઇડ ઉપકરણ નવીન સોફ્ટવેરમાં સંસ્કરણ પર ચાલી રહ્યું છે કે ઉપરાંત ફક્ત આ વિશ્વસનીય સ્ત્રોત પર અને એપ્લિકેશન ડાઉનલોડ કરવી જોઈએ છે કે આ સ્વયં અને ઓપરેટિંગ સિસ્ટમ માટે બનેલી ઓટોમેટિક અપડેટ જારી કરવી જોઈએ કે વપરાશકર્તામાં અનિચ્છિત સંદેશમાં ઇમરજન્સી અને આ લિંક્સ પર કરવાનું ટાળવું જોઈએ અને ખાસ કરીને કોઈપણ આવા સંદેશમાં લિંક અથવા કે ઇમરજન્સી પર ક્લિક ન કરવું જોઈએ અને વ્યક્તિની માહિતી અથવા તે ઓળખપત્રો માટે આ પૂછે છે કે અગાઉના સીએટીના અન્ય એપલ વપરાશમાં માટે આ ઉચ્ચ સુરક્ષા ચેતવણી જાહેર કરી છે કે આઈફોન, આઈપેડ, મેક ઉપકરણો સમાવેશ ખામી ડેટા લીક સેવા સમસ્યા તરફ દોરી શકે છે અને સોફ્ટવેરમાં અસર કરી આઈઓએસ, આઈપેડ અને એમઓસી વોચ અને ટીવી વિકસિત કરે છે.
આવા જ નવા સમાચાર જોવા માટે અમારી એનબી ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો મિત્રો.